ઘણીવાર આપણે એવું બધું વિચારતા હોઈએ છીએ કે આજે કતલખાના છે એ જગ્યાએ ફલાણા લોકો જ ગાય ભેંસ આપતા હશે. અહીંયા આપણા વિરમગામ ગામના, તાલુકાના, શહેરના લોકો બેઠા છે. એક તાજો દાખલો તમને પંદર વીસ દિવસ પહેલાંનો આપું. નળકાંઠાનું એક ગામ છે કમિજલા. એ ગામનો એક ભાઈ પાંચ સાત નાની વાછડીઓ અને પાટીઓ લઈને અગોલ ગામ જતા હતા અને આપણે તિરંગા સર્કલ જોડે પોલીસે એ ભાઈને પકડ્યો. કોઈકે સો નંબર ઉપર ડાયલ કર્યું હશે એટલે પોલીસ આવીને એને લઈ ગઈ. લગભગ ચાર પાંચ કલાક બેસાડ્યો. પછી એ ગામના મુખ્ય આગેવાનો ફોન આવ્યો, હાર્દિકભાઈ, એક બિચારો ગામનો ખેડૂત હતો, એ ગાય ભેંસ લઈને જતો હશે અગોલ, પોલીસે એને પકડી પાડ્યો છે કે તમે ફોન કરો ને છોડી દે, કદાચ કાગળ બાગળ નહીં હોય એટલે. મેં પોલીસને ફોન કર્યો. મેં તો જોવન સાહેબ, ગામનો ગરીબ માણસ છે, ખેડૂત છે, અગોલ ગામ કામથી જતો હતો. મેં કે તમને આવું કોને કીધું? તો ગામના આગેવાનનો ફોન આવ્યો. મેં કે અગોલ કતલખાને મૂકવા જતો હતો. એ હિન્દુ જ હતો, આપણા માઇલો જ હતો. પણ ઘણીવાર પરિસ્થિતિ એવી હોય છે કે સમયાંતરે હવે જ્યાં લગી દે ત્યાં સુધી આપવું, ન દે એટલે એને પાર્કે મૂકી આવવાનું. આ જે પરિસ્થિતિ આખા ગુજરાતની અનેક જગ્યાઓ થઈ રહી છે અને એની અંદર ગિરીશભાઈ જેવા અનેક મહાજનની સાથે જોડાયેલા લોકો આ અબોલ જીવોના જીવન માટે ખૂબ ચિંતા કરતા હોય છે. ત્યારે જે પ્રકારે એમણે વાત કરી કે ત્રીસ રૂપિયામાંથી પચાસ રૂપિયા થાય, એનાથી વધારે પણ ભગવાન કરે થાય, તો એના માટે જે પણ કાંઈ અમારાથી મદદ થતી હશે રાજ્ય સરકાર તરફથી પૂર્ણ મદદરૂપ થવા માટેની પણ અમે લોકો ખાતરી આપીએ છીએ.